આપણા નૈણોથી નજીક છે. આપણને ઘણું બધું મળે અને ઓક્સિજન ના મળે તો? હા, તો પૂરી શાક ને રોટલા. હવે એ વિચાર કરો તમે, એ આપણાથી કેટલો નજીક હશે એમ. એની બાકી કોઈના હાથમાં આવે એવો નથી પાછો, પણ એ હરિભક્તોના ગોતવા જાશો તો જડશે નહીં આ ગહન ગોવિંદો રે. એ હરિભક્તોના હાથ વગો છે, એ હરિભક્તોના હાથ વગો ઠેકાણે છે. સંતો તો એમનાથી 24 કલાક સાહેબ, સંતોનો વ્યવહાર પરમાત્માથી છે. અને આમે આગ લગી આકાશ મેં ખલ ખલ કરે અંગાર, જો સંત ના હોત સંસાર મેં તો જલ જાત સબ સંસાર. આ તો સારું છે, મહાપુરુષો છે, નહીતર સાહેબ આ બધું ભડકે ભરતું હોય. અને વિચાર તો કરો સાહેબ કે આ બધું કોના માટે છે? લગભગ લાખો પુસ્તકો લખાયા છે, લાખો ગ્રંથો લખાયા છે, પણ કોઈ જનાવર તો બચારું સમજી નહીં કીધું. આ તો બધું મનુષ્ય માટે છે. તો આપણે ખરેખર વાંચી વાંચી સંભળાવીએ છીએ કે નહીં? અને આમે એક વસ્તુ તો સમજાવી છે, સલાહ છે ને, સલાહ એ આલવી સહેલી છે, પણ એને ગ્રહણ કરવી ખૂબ અઘરી છે. કેમ કે આ તો હિરલા હેરણ રાય માથે ઘણ કેરા માર ફૂટે તો ફટકિયા કહેવાય, ખરાની ખળે ખબર્યું થા. સાહેબ, જેસલ જેવો મહાપુરુષ તમે જો ઘણું બધું કરવા છતાંય, તોરલે ઘણી બધી પરીક્ષા કરવા છતાંય એક વખત ધોબી ઘાટેથી લુગડા ધોઈને આવતો હતો અને ગોમના બધા હસતા હતા. તો એ મૂર્ખા પૂછતા નહીં કે એના પગ પડવાથી આપણે મોતરી જતા, તો એને ઉલટા એને હે છે. તો એ પૂછતા નહીં કે જેસલ તે એવું શું જોડ્યું છે સાહેબ. તો આપણે વિચાર એવો કરવાનો છે, આપણે જેસલ ઉપરથી દાખલો લેવાનો છે કે ખરેખર એના નોમ પડવાથી આપણે આમ ધૂજી ઉઠતા હતા અને એટલો બધો તો એમાં તો આમાં તો શું તાકાત હશે એમ. આમાં આ જમતમ નહીં સાહેબ, આ તો બધું મૂલ્યવાળું છે અને આ તો અમૂલ્ય છે. અમૂલ્ય એટલે હજી સુધી કોઈ મૂલ કરવા વાળા જગતમાં પેદા નહીં થયો સાહેબ. હજી સુધી આનું મૂલ કરવા વાળો કોઈ પેદા નહીં. અને આ મૂલવાળું જેટલું છે ને એ બધું એક દાડો મટી જવાનું છે સાહેબ. અને એ બધું માટીમાંથી પ્રગટ થયું છે. તમારે પ્રેક્ટિકલ કરવું હોય તો કરો સાહેબ. આ ઝાડખું છે ને, આ ઝાડખામાંથી કાગળ બને છે અને એ કાગળ ઉપર પૈસા છપાય છે. લાકડામાંથી કાગળ બને અને લાકડું આ પૃથ્વીમાંથી પોષણ લઈને મોટું થાય છે. હવે વિચાર કરો તમે, આ બધું શામાંથી બન્યું છે? આ કાપડ છે, કાપડ આમાં રૂ છે અથવા ઊન છે.
અને રૂ આ ધરતીમાંથી પોષણ લઈને મોટું થાય છે. તો આ બધું શું છે તાર બાકીનું? હા, આ બધું માટી થઈ જવાનું છે. કવિ વડલો કે મારી વનરાયું સળગી મૂકી દો ને જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખો વાળા. આ લાય લાગી છે સાહેબ, પણ સમયસર કોક મહાપુરુષોના, મહાપુરુષો બધા ગુરુ બૌદ્ધિક છે, પણ એ તો કોક દાડો પૂછો તો ખબર પડે સાહેબ. આ જમતમ નહીં, આ અરે એ જ છે પાછા. તે દાડે આવા જ હતા, પણ એ તો ઓળખવા વાળા ઓળખી ગયા. આ તો દ્રષ્ટિ વગર નથી મેળાવે એમ, એના માટે ગુરુ દ્રષ્ટિ હોય. દેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, ગુરુ વચને સમા દ્રષ્ટિ, ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો લેરું લેશે, સોમળિયાની સાથે રે સુરતા તો લેરું લેશે. પરમાત્મા આમ એની શું વાત કરીએ? મહાપુરુષો કે ના જોવાય રૂપ એનું, ના લેવાય પાર, કહું તો કહેવાય નહીં, બોલે 52 બાર, તમે જોજો આ જંતરીનો બતાવનાર. મૂળ વાત એ છે કે મનુષ્યનો અવતાર મળ્યો છે અને ખરેખર સમયસર કોઈક જાગ્રત મહાપુરુષના શરણે જઈ અને જેમ છે એમ જોડી અને આપણું જીવન સાર્થક કરી લેવાનું છે. આટલું બોલી મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ મહારાજ.